તો અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કર્ણાટકના સાંસદ જે પ્રજ્વલ રેવસા મામલે રજૂઆત, કર્ણાટકના સાંસદ પ્રજ્વલ રેવસા મામલે રજૂઆત, ત્યારે મહિલા કોંગ્રેસ કાર્યકારી અધ્યક્ષ દ્વારા આવેદનપત્ર, જ્યાં ગીતાબેન પટેલ દ્વારા ahmedabad કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે કથિત જાતીય સતામણીની ઘટનાને લઈને તપાસની માંગ કરવામાં આવી છે, જ્યાં ફરિયાદ કરનાર મહિલાઓને સુરક્ષા આપવા પણ માંગ કરવામાં આવી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કર્ણાટકના સાંસદ પ્રજ્વલ રેવસા મામલે જે રજૂઆત કરવામાં આવી છે, ત્યારે મહિલા કોંગ્રેસ કાર્યકારી અધ્યક્ષ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જ્યાં ગીતાબેન પટેલ દ્વારા આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી.
કર્ણાટકની અંદર હાસન લોકસભાના ઉમેદવાર જે પ્રજ્વલ રેવન્ના છે, એમનું જે સેક્સ સ્કેન્ડલ પકડાવ્યું છે, દુનિયાનું મોટામાં મોટું સેક્સ સ્કેન્ડલ છે અને એની અંદર એક હજાર મહિલાઓ ઉપર બળાત્કાર કરવામાં આવ્યો છે, ત્રણ હજાર ક્લિપો વાયરલ થવા થઈ છે. તો આ પ્રજ્વલ રેવન્ના જર્મની ભાગી છૂટ્યા છે. કર્ણાટકની સરકારે એમના પિતાશ્રીને તો ગિરફ્તાર કર્યા છે, પણ પ્રજ્વલ રેવન્નાને વહેલામાં વહેલી તકે પાછો લાવવામાં આવે અને ત્યાંની પીડિત મહિલાઓને રક્ષણ પૂરું પાડવામાં આવે અને આવનારા સમયમાં પીડિત મહિલાઓને ન્યાય આપવામાં આવે અને પ્રજ્વલને કડકમાં કડક સજા કરવામાં આવે, એની માગણી માટે આજે અમે અમારા રાષ્ટ્ર આપણા રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુને રજૂઆત કરવા માટે કલેક્ટર દ્વારા આવેદનપત્ર આપવા આવ્યા છીએ.